લીધો. પ્રહલાદે સુંદર સ્તુતિ કરી છે, નાથ, બ્રહ્મા આદિ દેવો આપના આ ભયાનક રૂપને જોઈને ડરે છે, ભયભીત થાય છે, મને બિલકુલ ભય લાગતો નથી. પણ મહારાજ, સાચું કહું, આ વિષયો છે જેની અંદરમાં ઇન્દ્રિયો રમમાણ બને છે, એનો મને બહુ ત્રાસ થાય છે. તસ્યોમ્યહમ ગ્રપણ વત્સલ દુસહાગ્રહ, એટલી સહન ન કરી શકાય એવી આ વિષયોની શક્તિ છે, ઇન્દ્રિયોને પોતાની અંદરમાં ખેંચી લે છે. જીવ જો સાવધાન ન રહે તો ઇન્દ્રિયો વિષયોની અંદરમાં કેવી રીતે ચાલી જાય એ પણ ખબર ન પડે. મહારાજ, આપે જગત બહુ સુંદર બનાવ્યું, સરસ બનાવ્યું, ખૂબ ખૂબ ધન્યવાદ. પણ એટલું સુંદર બનાવ્યું છે કે પછી આ વિશ્વની અંદરમાં, સંસારમાં જીવ આવે પછી આપનું અનુસંધાન, જીવ મારી સમીપ આવે, અંદરમાં જ જીવ રમમાણ રહે છે. પ્રભુ હસતા હસતા રહી શકે માટે આખી સૃષ્ટિ મેં સુંદર બનાવ્યું છે અને એની અંદરમાં જ કોઈ જો રમમાં શું વાક છે? પણ એનું સતત જીવ અનુસંધાન રાખે, ભજન કરે તો અંદર એ દોષ નથી, પણ જગત આપણામાં આવે એ મોટામાં મોટો દોષ છે. કોઈ પણ મહાપુરુષોની પ્રવૃત્તિ સતત કરવી પડશે, પણ પ્રવૃત્તિની અંદરમાં નિવૃત્તિનો આનંદ માણે એ જ અધ્યાત્મના માર્ગે આગળ વધી પણ ફળની અપેક્ષા એ જ ભક્તિ બને, એ જ ઉપાસના બને. પછી કોઈ પણ પ્રકારનું કર્મ હોય, સમાજને માટે કરતા હો, ધર્મને માટે કરતા હો, સંસ્કૃતિ માટે કરતા હો, પરિવાર માટે કરતા હો, પણ જે કાર્યની અંદરમાં તમારી નિસ્પૃહા છે, કોઈ આકાંક્ષા નથી, પદ, પ્રતિષ્ઠા, સંપત્તિ કોઈ પણ પ્રકારની, તો એ કર્મ છે ને એ જ પૂજા બની જાય છે. પરમાત્માએ જે જવાબદારી આપીને આ જગતની અંદરમાં આપણને મોકલ્યા, એ જવાબદારી ફરજપૂર્વક નિભાવીએ, બિલકુલ એનાથી છટકીએ નહીં, એ જ આપણો સ્વયાવહ મંજૂર છે. પણ ગમે એટલો સુંદર હોય, પરધર્મ ભય ભયાવહ છે. અને દરેકનો સ્વધર્મ હોય છે અને એ જ ધર્મ પ્રત્યેક પરિસ્થિતિની અંદરમાં, પ્રત્યેક વ્યક્તિના સાનિધ્યમાં બદલાતો હોય છે.
સમાજની અંદરમાં, સમયના પરિપ્રેક્ષની અંદરમાં દરેકે પોતાનો સ્વધર્મ બજાવવાનો છે. પરમાત્માએ શક્તિ આપી હોય, કાંઈક બુદ્ધિ ચાતુર્ય આપ્યું હોય, કેવળ પોતાના માટે ન વાપરતા સમાજને માટે, સંસ્કૃતિ માટે, રાષ્ટ્રને માટે જે વાપરે ને એ જ ખરેખર એની પૂજા છે. બધાય દાધી જટા વધારી, વલકલ વસ્ત્ર ધારી વનની અંદરમાં બેસી જશું તો આ સંસ્કૃતિનું જતન કોણ કરે? સમાજ વ્યવસ્થાની અંદરમાં સમાજને સાથે રાખીને કોણ ચાલી શકે? રહેતી નથી. સંપત્તિની ક્યારે એના પરિવારમાં બાધક છે. લોકો મારા માટે સારું કહે.